કાકા મોબાઈલ આલજો.
મોબાઈલ હવે કેટલી ઘડા ભેજવા નિહાલ નહીં જવાનું?
એ તો આજ રજા રાખી, આજ પેલો હક ડે હે ને એટલે.
જે અગડે તો દફતરમાં ડબલું ગાડી લઈ જાવ, ઓબા ખાલી ટુકડી છે ને હાલ જોડી બે બે આઈ ગયા વળી જઈને ડબલું લઈ.
કાકા હક ડે એટલે એવું ના થાય. હક હક ડે એટલે તો એક મોટો તહેવાર છે કહેવાય, એટલે એની રજા છે, એટલે એની રજા હક ડે ની.
તાણે વળી અરે અગડે નો ચોથી તહેવાર આવ્યો? અમારા વખત તો કોઈ આવા તહેવાર નતા. અમે તો નિહાળ જતા છે, ડબલા વણાઈ જતા રહેતા, ડબલું લઈને તળાવની પાડી.
આ તો મોટા તહેવાર નીકળ્યા હવે એટલે.
લ્યો મારા તહેવાર ભાઈ નોયતા નોયતા ભાઈ હક ડે એટલે પેલો વેટન ડે ચેવો હતો? ત્રણ દાડા મોરકી વેટન ડે છે.
એ હે આ તો મારા સાહેબ નો ફોન હે, મારે વાત કરવી પડશે.
હેલો,
હલો, હા બોલો.
અભિષેક સ્કૂલ કેમ નહીં આવ્યો?
અભિષેક બીમાર હે ને તાવ આવ્યો જબ્બર, એટલે સ્કૂલ નહીં આવે રહ્યો આજ.
તો તમે કોણ બોલો હો?
હું મારા પપ્પા બોલો.
હેલો
હા
હેલો
કોનો ફોન છે?
સાહેબ નો કાકા.
તો જૂઠું કેમ બોલે છે? હલો,
હેલો, હા, કોણ બોલો તમે?
બો અભિષેક ને અભિષેક ના પપ્પા બોલો. બોલો, શું હતું?
તો અભિષેક અભિષેકના સ્કૂલ કેમ નહીં મેલ્યો?
પછી તો કોક રજા કે છે આજ,
અરે કાકા, કોઈની રજા નહીં, સ્કૂલ ચાલુ હોય તો આ સ્ટેટ આજ.
એવું છે? ઓહો, તો હું હાલ જ એને લઈને જ આવું છું. એટલે કેમ જૂઠું બોલે તો આજ તું?
કા મને ન્યાલ નહીં જાવ, મને તો કંટાળો આવે.
ચમ
ના
પણ ચમ નહીં જાવું તો નખરે ચમ કરે છે?
ના કા કંટાળો આવે મને જબ્બર, હું નિહાલ નહીં જવાનો તો.
અને મોહલ્લા જબર જબર ખોળે લાવે છે. ચિયો ચિયો ડે કહેતો તો તું?
એ તો કા હકડે એટલે
અલ્યા હેટ,
કા રાધો મને નિહાલ નહીં જાવ.
પકડ ઠેલો પકડ. અને અઠવાડિયા પહેલા તો પેલા ગુલાબ બદલ વખડ્યા હતા, ગુલાબ લઈ આલો, ગુલાબ લઈ આલો. ઉઠ ઉભો થા.
એ તો કા ગુલાબ તો જોવી પણ
આ તો તને ગુલાબ બનાવો છે. હેટ,
પણ નિહાલ નહીં જાવ, હું કોમ કરાવે બધું નહીં જાવ.
નહીં કરું. બગડ ઠેલો પકડ, હેટ ઉઠ.
કા કા રાધો કે મને રમવા જા દો તો હું ચોક રમવા જાઉં બસ, હું ઘેર આખો દાડી નહીં આવું, પણ મને નિહાલ ના ના મેલો.
ગુલાબ લઈ આલો મને, ગુલાબ દે, ગુલાબ દે. હેટ, લે લે બગડ ઠેલો લે, પકડ. હેટ. હન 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 ચેવા પડ્યા હન.
તમે નિહાલ નહીં જાઓ,
હેટ,
તમે નિહાલ નહીં જાવ રાધો કે
નેહાળ તું નહીં પણ તારો સોયલો દા. હેડો
તમે નહીં જાવ નિહાલ
ની ની ચમ જો ની ચમ. હેડ હેટ
નહીં જાવ, નહીં જાવ કાકા, રવા દો કે
હેટ કુસુ
છોટું બેટા, આ તો નિહાલ હેડે લાગો છો.
ચોય નહીં જાવ તો હરુપાન ના મેલે હી.
હેટ.
તો પછી તો સારું જ કહેવરાય ને તમારા માટે.
સારું કેવાય.
ઓય
લે તું જા, લે પકડ.
લે ચમ હવા નીકળી જાય કે આવું તો બધાને સારું લાગે.
એ તારા વાત હોય છે, ચમ એવું બોલે છે તું?
હા
તું ચમ કરે છે?
ખબર નહીં પડતી તને કા નહીં જાવ
શું
તો મારો જો આ મોકળા જેવું છે, આવા તો બોલાવો એ નહીં કે દાડાની પથ્થર ફાડી નાખી.
કાકા, નહીં જાવ, નહીં જાવ, ના
નહીં ચમ જાવું? હેટ લે, હાય હાય,
છોટુ બેટા ન્યાય હેડે.
નહીં જાવ. ના ના, તારા પપ્પા જન્મ જવા આબુ હે. હા
બોલ, બોલવાની પેલી મર્યાદા જ રાખતા નહીં. હેટ
તો તને કા ખબર નહીં પડતી કે આ ઠેલો ને બધું હોય તો ખબર નહીં પડતી હોય કે નિહાળ હેડ્યો ઈ તો અમે કર.
લે, હેટ
આ તો મારો જીવ હાવ અદરા જેવું છે, બોલવાનો કોઈ સંસ્કાર જ નહીં. અત્યારે કોઈ નોમ જ ના લેવરાય.
કાકા નિહાળ નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ કાકા,
લે, હેટ તું લે, હેટ.
કે નહીં જાવ રાત બાકી
અહીંયા છોટે બટીને હાલ જાવ છો?
ના ડોહા તારા બારમામાં જવું આબુ હે. આ
ચમ ચમ
દાંતે કેમ બોલે છે? એક જ થાપ અમને દોધ પડી છે પણ અમને
કાકા માં નહીં ભણું, મને એને તાપ મારી નહીં ભણું, હું ઘેર જાઉં.
ઉંમર
લે
ના.
ઉંમર હમ જતું નથી કે અહીંયા
લે, ડોહા ચમ સોડ્યું હેજી વેજી છોકરા?
ના, પણ એને થોડી ભણ રાખવી પડે હોય. આવડા મોટે દેખાતા નથી.
તમારે જો હેજી વેજી દોડાઈ થવાનું આવતું હતું, ડાબડી મોઢું કરીને બે બોલવાનું ચાલુ થઈ ગયા તમે.
જ્યાં પણ હવે મારે તો પૂછવું પડે, હું તો બોલું એમાં તો શું થાય?
પછી તો છોકરું હતું, રિહાયેલું હતું, બોલે, એમાં શું થઈ ગયું?
પણ હોય રાખવું પડે, નાના મોટાનું તો જવું પડે.
તો પણ મારા આટલા લાયાનું શું હવે? લ્યો હેડો, હવે તમે પકડો નેહાલ, હેડો.
તો હવે મારે અત્યારે ટાઈમ નથી ભાઈ, મારે હોય ઘણું કામ પડ્યું છે.
ના લ્યો હેડો, સાહેબ ના જોડે હાજરી પુરાવા હેડો, વળગાડો ઠેલો, હેડો હેડો, સાહેબ ને હાજરી આલીને પાછા આવો કે છોકરું રેહીને મેં રેહવાડ્યું છે એમ કે આવા આવો હેડો. એક મહિનાથી નતો જાતો, હું તૈયાર કરીને લાવ્યો તો તમારે ચો હવે પેલું થવાનું હતું?
એ બાજુ પાડી મેલે, મારા ભાઈ આવવાનો ટાઈમ નથી, મારા બધા ઓર્ડરો લાકડાના લીધેલા પડ્યા છે.
અને એમાંય તમને બારમાનું કીધું, તમે બારમું તમારું હાચું, હવે તમે પાચી દેલા છો, શું શું થઈ ગયું? બધે કહેતો કહેતો આવ્યો છે, કોઈને રીત નસાડીને તમે શેનો રેલો આવ્યો?
તમારા કેમ અમારે બારમું કવાના પણ ખબર છે,
કેટલી ઘડા રહેો તાણ હોય હવે?
આમાં તો હજુ કાઢવાના છે ઘણા બધા તાજો હતી
હા હેડો, સાહેબ ના જોડે હાજરી પૂરી ના હોય હેડો કે મેં મેં રેહવાડ્યો, હેડો હેડો કુશું તો કમણે તમને ટાટકાયો, હેડો થમે હેડો
ના. યા પણ મારે કામ પડ્યું છે.
વળગાડો, હેડો
અહીંયા પણ તમને થોડી શરમ આપી દો છોકરાને, એટલે છોકરાને સંસ્કાર આલો પેલા. મને શું કામ આમ કરો છો?
લે હેડો હેડો, નેહલ સંસ્કાર
મને એ તો ખબર પડી કે આ બાપમાં ઠકાણું નહીં તો વાનો છોકરાને તો ઠકાણું હશે.
સો સો નાર્યું, હેડો હેડો, સહી કરીને આવો, હાજરી પૂરી ના આવો, હેડો.